નમસ્કાર, Nirmana News સાથે હું છું યજ્ઞ. જોઈએ આજના વિગતવાર સમાચાર. તો ફ્લાવર શોની સફળતા બાદ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આગામી માર્ચ મહિનામાં સ્વાદ રસિકો માટે ફૂડ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવશે. આઠથી દસ માર્ચ દરમિયાન રિવરફ્રન્ટ ખાતે ફૂડ ફેસ્ટિવલ યોજવામાં આવશે. ત્યારે બપોરે બાર વાગ્યાથી લઈને રાતના દસ વાગ્યા સુધી ફૂડ ફેસ્ટિવલ ચાલશે. જો કે આ ફૂડ ફેસ્ટિવલની મજા માણવા માટે તમારે ફી પણ ચૂકવવી પડશે. એન્ટ્રી ફી દરેક માટે રૂપિયા પચાસથી લઈને સો હશે. આ ફૂડ ફેસ્ટિવલમાં ત્રણ પેવેલિયન હશે, ત્રણ અલગ અલગ થીમ આધારિત હશે. આ ફૂડ ફેસ્ટિવલમાં અંદાજિત પાંચસોથી છસો માણસો લંચ તથા ડિનર કરી શકે તેવી વ્યવસ્થા પણ કરવામાં આવશે. ત્યારે આ ફેસ્ટિવલમાં લાઈવ કલ્ચરલ તથા મ્યુઝિક પ્રોગ્રામનું પણ આયોજન કરવામાં આવશે. ત્યારે મેઇન સ્ટેજ ઉપર માસ્ટર અને સેલિબ્રિટી શેફ દ્વારા લાઈવ ફૂડનો ડેમો પણ આપવામાં આવશે અને રસોઈ કળાના શોખીનો વિવિધ પ્રકારની ફૂડ રેસીપીની બુકો ખરીદી કરી શકશે, તેમજ તેના ઓથર સાથે રૂબરૂ મુલાકાત પણ તેઓ કરી શકશે.
ફ્લાવર શો, બુક ફેર અને આ વખતે સાબરમતી રિવરફ્રન્ટ પર ફૂડ ફેસ્ટિવલનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આઠ, નવ, દસ માર્ચ દરમિયાન રિવરફ્રન્ટ પર ઇવેન્ટ ગ્રાઉન્ડ ખાતે બપોરના બાર વાગ્યાથી રાત્રિના દસ વાગ્યા સુધી ફૂડ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે. પરિણામે જે લોકો ફૂડ રસિયાઓ છે એમના માટે આ એક નવું નજરાણું સાબરમતી રિવરફ્રન્ટ પર જોવા મળશે. તેમાં જે શેફ છે, નામાંકિત શેફો દ્વારા એનું લાઈવ ડેમો પણ કરવામાં આવશે. તદુપરાંત એની અંદર ત્રણ અલગ અલગ ડોમની અંદર જે નામાંકિત વિસરતી જતી વાનગીઓ હોય, તદુપરાંત અલગ અલગ પ્રકારની જે વાનગીઓ છે એના સ્ટોલનું આયોજન કરવામાં આવશે. તદુપરાંત ત્યાં આગળ જે રેસીપી બનાવતી બુકો હશે, જે નામાંકિત શેફ દ્વારા તૈયાર કરેલી બુકોનું, એના પણ સ્ટોલ રાખવામાં આવશે. આમ નગરજનોની હેપીડેક્સ ઇન્ડેક્સમાં વધારો થઈ શકે, લોકોને એક નવું નજરાણું મળે એ માટે આ વખતે અમદાવાદ મહાનગર દ્વારા આઠ, નવ, દસ માર્ચ દરમિયાન ફૂડ ફેસ્ટિવલનું રિવરફ્રન્ટ ખાતે, ઇવેન્ટ ગ્રાઉન્ડ ખાતે એક સુંદર મજાનું આયોજન કરવા માટે જઈ રહી છે.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સંચાલિત હોલ ઓપન પાર્ટી પ્લોટને લઈને અવારનવાર ફરિયાદો આવતી રહેતી હોય છે. ત્યારે આ ફરિયાદને નિવારવા તેમજ તેના મરામત કામ ઝડપી બનાવવા માટે વ્યવસ્થા પણ ઊભી કરવા માટેનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે ઓડિટોરિયમ તેમજ હોલનું ક્વાર્ટરલી સર્વિસ રિપેરિંગ પણ કરવામાં આવશે. તમામ હોલટે હોલનો જે મેન્ટેનન્સનો કોન્ટ્રાક્ટ પણ આપવામાં આવશે. હોલની ખુરશીઓ, લાઇટ, પંખા, સાઇડની તમામ સામગ્રી દર વર્ષે એકવાર તેની મરામત કરવામાં આવશે. તેના ઉપરાંત વધુ એક મહત્વનો નિર્ણય પણ લેવામાં આવ્યો છે. હોલ અને પાર્ટી પ્લોટમાં પ્રસંગ બાદ પ્લાસ્ટિક વેસ્ટ ઉત્પન્ન થાય અને પાણીની બોટલોના કચરાને ધ્યાનમાં રાખીને હોલમાં પ્લાસ્ટિક ક્રશર મશીન પણ મૂકવામાં આવશે. પ્રસંગ પત્યા પછી પ્લાસ્ટિકના મશીનમાં ક્રશ કરવાનું રહેશે અને કોર્પોરેશનના હોલ અને ઓડિટોરિયમ બાદ સમગ્ર અમદાવાદમાં પોલિસી લાગુ કરવામાં આવશે. જ્યાં બોટલનો વપરાશ વધશે ત્યાં મશીન રાખવામાં આવશે.
આજની સ્ટેન્ડિંગ કમિટીની અંદર અમદાવાદ મહાનગરના સિત્તેર કરતાં વધારે હોલો, ઓડિટોરિયમ અને ઓપન પાર્ટી પ્લોટો આવેલા છે. ઓડિટોરિયમની અંદર ઘણીવાર કેટલીકવાર કેટલીક ખુરશીઓ એની ફરિયાદ મળતી હોય છે. પરિણામે એની જે તમામ ઓડિટોરિયમની ખુરશીઓ છે, પાંચ હજાર કરતાં વધારે ખુરશીઓ, એને ક્વાર્ટરલી સર્વિસ થાય અને જ્યારે કોઈ વ્યક્તિ એને બુક કરાવે ત્યારે કોઈ એને કોઈ પણ જાતની દુવિધા ન થાય. તદ ઉપરાંત હોલની અંદર જે નાના મોટા રિપેરિંગ હોય અને જ્યારે કોઈ વ્યક્તિ હોલ પરત કરે ત્યારે પણ તેનું ચેકિંગ થાય એ માટેની આજની સ્ટેન્ડિંગ કમિટીની અંદર ચર્ચા કરવામાં આવી છે. આગામી સમયગાળા દરમિયાન નગરજનોના હોલો સારી રીતે વાપરી શકે અને એમાં કોઈપણ જાતની અસુવિધા ન રહે તે માટે એની અંદર સ્ટેન્ડિંગ કમિટીની અંદર ચર્ચા કરવામાં આવી છે.
ઐતિહાસિક જીતનો હુંકાર ફરી એકવાર મોદી સરકારના નારા સાથે Gujarat ના તમામ લોકસભા મત વિસ્તારમાં મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયનું ઉદ્ઘાટન થઈ ચૂક્યું છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા ફરી એકવાર મોદી સરકારની પેઇન્ટિંગ બનાવીને રાષ્ટ્રવ્યાપી વોલ પેઇન્ટિંગ અભિયાનની શરૂઆત કરાવી હતી. ત્યારે અમદાવાદના વસ્ત્રાલ વિસ્તારમાં ફરી એકવાર મોદી સરકારની પેઇન્ટિંગ કરીને આ અભિયાનમાં પૂર્વ ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજા સહભાગી થયા હતા. ઉત્તરાયણ પર્વની સમગ્ર દેશમાં હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવે છે, ત્યારે મહારાષ્ટ્રીયન મહિલાઓ આ પર્વને અનોખી રીતે ઉજવે છે. મકર સંક્રાંતિથી રથ સપ્તમી સુધી મહારાષ્ટ્રીયન મહિલાઓ હલ્દી કંકુ પર્વ ઉજવે છે, જે અંતર્ગત અમદાવાદ સ્થિત શ્રી લક્ષ્મી આહિર સુવર્ણકાર મહિલા મંડળ દ્વારા હલ્દી કંકુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહિલાઓએ એકબીજાને કંકુ ચાંદલો કરીને સૌભાગ્યવતી રહેવાના આશીષ પાઠવ્યા હતા. હલ્દી કંકુના આ વિશેષ પર્વ સાથે પૌરાણિક કથા પણ સંકળાયેલી છે. ત્યારે અહીં મહિલાઓએ એકબીજાને તલસાંકળી ખવડાવી હતી અને આ પ્રસંગે સૌ કોઈ એકબીજાને તિલ ગુડ ગયા આણી ગોડ ગોડ બોલા, આમ જ તિલ સાંટું નકા આમચ્યાસી ભાડું નકા એમ કહીને સમગ્ર વર્ષ દરમિયાન મીઠા મધુર સંબંધ રાખવાનું જણાવ્યું હતું અને હલ્દી કંકુના પર્વમાં મહિલાઓ મોટી સંખ્યામાં હાજર રહી હતી.
અમારા હળદી કંકુનો કાર્યક્રમ છે. દર વર્ષે અમે આવો જ પ્રોગ્રામ કરીએ છીએ. આ પચાસ વર્ષનો છેલ્લું વર્ષ છે અમારું. અમારું મહિલા મંડળ ઉંમર લાયક અમારે દેવિકાબેન, સુમનબેન, સુશીલાબેન, પચાસ વર્ષ પૂરા થયા એમને. અને હળદું અમે હળદી કંકુ આપીએ, ઘેર ઘેર બધાને પત્રિકા આપીએ, પછી બધા મહિલા મંડળ ભેગા થઈએ અને હળદી કંકુ આપીને તળગોળ આપીએ અને વાન અમારે કહે છે એ વાન આપીએ. અમારે આ જો મહિલા મંડળના બૈરા છે, અમે એકવીસ બૈરા છે અને અમારા જો સમાજના છે એ પાંચસોથી છસો સુધી આવે છે.
અમારા હળદી કુંકુના કાર્યક્રમનું આયોજન છે. સમાજની બધી જ સ્ત્રીઓ ભેગી થાય છે, પાંચસોથી સાડા પાંચસો છસો જેટલી. બધાને હળદી કંકુ આપીએ, તલસાકડી આપીએ, તીરગોળ ગયા ગોળ ગોળ બોલા એવું કહીએ અને એક લાણી આપીએ. અરસપર પ્રેમનો સંબંધ છે એ જાળવીએ. આજ આ કાર્યક્રમ કરતાં કરતાં અમારા મંડળને પચાસ વર્ષ પૂરા થયા. અમે સુવર્ણ મહોત્સવ મનાવીએ છીએ આ વર્ષે, એનો અમને બહુ જ આનંદ છે. એટલો બધો આનંદ છે ને કે અમે અમારા દરેક મહિલાઓ તરફથી, કાર્યકર્તાઓ તરફથી પૂરી સમાજની મહિલાને આજે ઊંધિયું, જલેબી એનો જમવાનો પ્રોગ્રામ પણ રાખ્યો છે. બધાને બહુ ઉત્સાહ છે, બધાને બહુ આનંદ છે અને દરેક સ્ત્રીઓ મહિલા મંડળની હોય કે સમાજની હોય, આ દિવસની દરેક જણ રાહ જોવે છે. અને આ વાડી બાપુનગરમાં છે, પણ છેક દૂર દૂરથી, વિંજોલ ગામથી, નરોડા ગામથી, બધેથી મહિલાઓ અહીંયા ભેગી થાય છે અને બધા એવી રીતના આનંદ ઉત્સાહથી આ તહેવાર ઉજવે છે.
પ્લે ફોર યુનિટી ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે અમદાવાદ ખાતે પ્લે ફોર યુનિટી સિઝન ચાર ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટમાં અલગ અલગ ટીમોએ ભાગ લીધો હતો. અત્રે મહત્વનું છે કે આ ક્રિકેટ ટુર્નામેન્ટનું ચાર દિવસીય આયોજન કરવામાં આવ્યું હતું, જેનો મુખ્ય ઉદ્દેશ અલગ અલગ ટ્રેડના લોકો એક પ્લેટફોર્મ પર આવી શકે અને બિઝનેસ ડેવલપ કરી શકે. ત્યારે આ ક્રિકેટ મેચમાં વિજેતા ટીમને ટ્રોફી સહિત મેડલ એનાયત કરવામાં આવ્યા હતા. ક્રિકેટ ટુર્નામેન્ટના ક્લોઝિંગ સેરેમનીમાં Gujarat ના જાણીતા ગાયક કલાકાર અરવિંદ વેગડા ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
અમે અહીંયા એકચ્યુઅલી એક ક્રિકેટની ટુર્નામેન્ટ ઓર્ગેનાઇઝ કરી હતી અમારા ટ્રાવેલ ટ્રેડ મિત્રો માટે, અને આ કરવાની પાછળનું મેઇન ઉદ્દેશ એવું છે કે બધા અમારા ટ્રેડના લોકો એક સાથે એક પ્લેટફોર્મ પર આવે અને એકબીજાની સાથે મળીને એક સારો બિઝનેસ ડેવલપ કરી શકે, એક જેન્યુઅન ટ્રેડ ઊભું થાય, એ અમારો એક મેઇન ઉદ્દેશ છે. આ દિવ આ ઇવેન્ટ અમારી ચાર દિવસ હતી. અમે બાવીસ તારીખે ચાલુ કરી હતી. બાવીસ તારીખે એક ટ્રેડનો રોડ શો અરેન્જ કર્યો હતો, જ્યાં ઓલ ઓવર India થી ચાલીસ સ્પોન્સર આવ્યા હતા અને એ સ્પોન્સર અમારી સાથે જોડાવ્યા હતા અને અમે ઓલ ઓવર India થી નવસો ટ્રાવેલ એજન્ટ ભેગા કર્યા હતા. એક બી ટુ બી નેટવર્કિંગ ઊભું કર્યું હતું અને એના પછી ત્રણ દિવસની ક્રિકેટની ટુર્નામેન્ટ હતી અને આજે ક્રિકેટની ફાઇનલ મેચ હતી, જેમાં માઉન્ટેન ટ્રેલ્સ કરીને જે કંપની હતી એમની ટીમ ફાઇનલ વિન થઈ છે.
અવોર્ડ સેરેમની પર પૂરી થઈ છે. જીટીએએ પ્લે ફોર યુનિટી જે ક્રિકેટની આ ચોથી સિઝન છે. સૌથી સારી બાબત એ છે કે આખા ઓલ India માંથી જે પણ ટ્રાવેલ એજન્ટ્સના જે બી એ લોકો છે, ટ્રાવેલ ટ્રેડ સાથે સંકળાયેલા લોકો છે, એ લોકોનો આ ઇવેન્ટ આ ચોથી વખત એ લોકોની મીટ થઈ છે અમદાવાદમાં. અને હું તો ખૂબ જ આભારી છું એસોસિએશનનો કે મને આજે અહીંયા ઇન્વાઇટ કર્યો. ઘણા બધા મિત્રો સાથે મળવાનો આજે મોકો મળ્યો છે. અને ક્રિકેટ એવું માધ્યમ છે જેના કારણે તમે ઓફ the તમે ઓફિસમાં બિઝનેસ કરતા હોય, પણ ગ્રાઉન્ડની અંદર જ્યારે તમારું નેટવર્કિંગ એ ક્રિકેટના કારણે થતું હોય, ઘણા બધા you know businesses તમે ક્રિકેટના ગ્રાઉન્ડ પર થઈ જતા હોય, એવી આ અદ્ભુત ઇવેન્ટ છે. અને એ લોકો તો કહે છે કે પ્લે ફોર યુનિટી. સૌથી પહેલાં તો એ વાત છે કે એ લોકો પોતાના હરીફ સમજે છે. હરીફ તો હોય છે, પરંતુ એમના કોઈ દુશ્મન કે એવું નથી હોતું. એ સૌથી વધારે મહત્ત્વનું છે કે ટ્રેડની સાથે એ લોકો હળી મળીને આ પ્રકારની ઇવેન્ટ કરે છે અને બિઝનેસ પણ કરે છે. તો એ બહુ સારી એક સિનર્જી છે, એક સરસ ઉર્જા અહીંયા દેખાય છે દરેકે દરેક ટ્રેડર્સમાં. તો સૌપ્રથમ તો હું કોંગ્રેચ્યુલેટ કહું છું એમની આખી ટીમને કે આ ચોથી સિઝન એમણે સફળતાપૂર્વક પાર પાડી. વિનિંગ ટીમને પણ હું કોંગ્રેચ્યુલેશન્સ આપું છું કે એ લોકોએ આજે અદ્ભુત મેચ જીતી ગયા છે. બસ આવી જ રીતે આ પ્રકારના ઇવેન્ટ્સ કરતા રહે, જેથી કરીને આગળ જતા એમનો બિઝનેસ વધારે ગ્રો કરે, વધારે લોકો એની સાથે જોડાય, એવી શુભેચ્છા.
સમગ્ર દેશમાં પોલિથીન પ્લાસ્ટિકને લઈને પ્રદૂષણ વધી રહ્યું છે. જો કે હિંમતનગર નગરપાલિકા દ્વારા સર્વપ્રથમ આધુનિક પદ્ધતિથી પર્યાવરણની સાનુકૂળ પરિસ્થિતિ રહે તે રીતે પ્લાસ્ટિકના કચરાને કોલસામાં રૂપાંતરિત કરવાની શરૂઆતનો આ પ્રોજેક્ટ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, જેના લઈને હિંમતનગર નગરપાલિકાના ડમ્પિંગ વિસ્તાર ખાતે એકત્ર થયેલો કચરામાંથી પ્લાસ્ટિકનો જથ્થો છૂટો પાડી તેમાં કોલસામાં રૂપાંતરણ કરવામાં આવશે, જેના લઈને જમીનમાં થતા પ્રદૂષણને પણ અટકાવી શકાશે. સાથે જ ઇન્ડસ્ટ્રીયલ એકમોમાં આ કોલસો ફ્યુલ એનર્જી તરીકે વપરાશમાં લેવાશે.
હવે હિંમતનગર નગરપાલિકા ડમ્પિંગ સાઇટનો કચરામાંથી પ્લાસ્ટિક અલગ કરીને બનાવી રહી છે કોલસો અને એ કોલસો આપશે ઇન્ડસ્ટ્રીઝમાં. આમ તો વર્ષોથી હિંમતનગર શહેરની ડમ્પિંગ સાઇટ પર લાખો ટન કચરો પડી રહ્યો છે અને જેનો લાભ લઈને પાલિકા દ્વારા સુરતની એક એજન્સીને આઠ હજાર ચોરસ મીટર જમીન ભાડે આપી છે, જે જમીનમાં સાત કરોડના ખર્ચે પ્લાન્ટ રાખવામાં આવ્યો છે, જે Gujarat ના સૌપ્રથમ પ્લાસ્ટિક મિશ્રિત લાકડાના કોલસા જેવો અને ઝડપી સળગી શકે તેવો કોલસો બનાવવા પ્લાન્ટ શરૂ કરાયો છે, જેનું આજે હિંમતનગરના સાંસદ અને ધારાસભ્યના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું છે.
હિંમતનગર નગરપાલિકા દ્વારા આજ રોજ સુરતની બીએ પ્રેરણા ક્લીનર્સ કંપની જોડે એક કરાર કરવામાં આવેલો છે. એ કરાર અંતર્ગત એ કંપનીએ સાતથી આઠ કરોડ રૂપિયાનું આમાં ઇન્વેસ્ટમેન્ટ કરેલું છે, જે નગરપાલિકાની ડમ્પિંગ સાઇટ ઉપર લાખો ટન જે કચરો પડી રહ્યો છે એ કચરામાંથી પ્લાસ્ટિક સેગ્રીગેટ કરી અને એ પ્લાસ્ટિકમાંથી ઇન્ડસ્ટ્રીયલ કોલ બનાવવામાં આવશે. એ ઇન્ડસ્ટ્રીયલ એ પ્લાસ્ટિકની અંદર અ, જે ટોક્સી ફ્રી નામનું કેમિકલ ઉમેરવામાં આવશે અને એના કારણે એ કોલ પર્યાવરણને માંથી વાપરી શકાય, જે કચરો ના ઉત્પન્ન થાય તેવો કોલ બનશે. અને એના કારણે હિંમતનગર નગરપાલિકામાંથી જે રોજ રોજે રોજ જે ત્રીસ ટન કચરો જે આવી રહ્યો છે અને એની સામે આ પચાસ ટન કોલસો ઉત્પાદન કરવાની ક્ષમતાવાળો પ્લાન્ટ નાખવામાં આવેલો છે.
આમ તો આ ડમ્પિંગ સાઇટ પર લાખો ટન કચરો પડી રહ્યો છે, જે પ્લાન્ટ પર લગાવેલ મશીનરીમાં અલગ કરવામાં આવે છે અને જીપીસીબીની ગાઈડલાઈન મુજબ અહીં કેમિકલ નાખી કચરામાંથી છૂટું પડેલ પ્લાસ્ટિકમાંથી કેમિકલ નાખીને કોલસો બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. હિંમતનગર પાલિકાના નવા દ્રષ્ટિકોણને કારણે ખાસ તો પર્યાવરણને ફાયદો થશે, જ્યારે પ્લાસ્ટિક નિર્મિત કોલસો હિંમતનગર આસપાસમાં ફેક્ટરીમાં અને Gujarat ના અન્ય સ્થળે આવેલા નાના ઉદ્યોગોને બળતણના ઉપયોગ માટે અન્ય વિકલ્પો કરતાં ઓછા ભાવે આપશે. આ ઉપરાંત હિંમતનગર પાલિકાને મહિને એકવીસ હજાર ભાડે પેટે મળશે, જેથી શહેરમાંથી ગંદકી દૂર થશે તો ઉપરાંત પાલિકાને આર્થિક લાભ પણ થશે.
હિંમતનગરની જનતાના માટે અને બીએ પ્રેરણા માટે આજનો દિવસ સોનેરી છે કે આજે અમે અહીંથી શુભ શરૂઆત કરી રહ્યા છીએ. વિશ્વમાં સૌ પ્રથમવાર પ્લાસ્ટિક વેસ્ટમાંથી કોલસા બનાવવાની આ પ્રક્રિયાનો આજે અહીંયાથી પ્રારંભ થઈ રહ્યો છે અને આજના આ પ્રસંગે અહીંયા હાજર હિંમતનગર પાલિકાના પ્રમુખશ્રી, હિંમતનગર પાલિકાના સીઈઓ શ્રી અને અહીંયા ઉપસ્થિત સાંસદશ્રી, ધારાસભ્યશ્રીના હાથે આજે આ પ્લાન્ટનું શુભ શરૂઆત થઈ છે. આ પ્લાન્ટની અંદર મ્યુનિસિપલ સોલિડ વેસ્ટ જે હિંમતનગર પાલિકા કલેક્ટ કરે છે તે અહીંયા જે ડમ્પ સાઇટ પર ડમ્પ થાય છે એ કચરાને પ્રોસેસ કરી જુદો પાડી અને અહીંના જે કોન્ટ્રાક્ટર છે એમાંથી આરડીએફ જુદો પાડે છે. એ આરડીએફને અમે ફર્ધર પ્રોસેસ કરીએ છીએ. આરડીએફમાંથી તમામ પ્રકારના ન બળી શકે તેવા કચરાને અમે અહીંયાથી જુદો કરી રહ્યા છીએ અને ત્યાર પછી એ પ્લાસ્ટિક વેસ્ટ અથવા દહનશીલ જેટલી પણ વસ્તુ છે એને અમે આ પ્લાન્ટની અંદર પ્રોસેસ કરી, ફર્ધર ફાઇન શ્રેડ કરી અને એ શ્રેડ કરેલા પ્લાસ્ટિકને, ચોખ્ખા કરેલા પ્લાસ્ટિકને ત્યાર પછી અમારું આવિષ્કાર કરેલું જે ઓર્ગેનિક કમ્પાઉન્ડ છે ટોક્સી ફ્રી, જે વિશ્વમાં સૌ પ્રથમવાર એ આ પ્લાસ્ટિક વેસ્ટની ટોક્સિસિટીને ન્યુટ્રલાઇઝ કરે છે. પ્લાસ્ટિક વેસ્ટમાંથી ઉત્પન્ન થતા તમામ પ્રકારના ઝેરી ગેસને ન્યુટ્રલાઇઝ કરી અને પ્લાસ્ટિક વેસ્ટમાંથી કાયદેસર જે રીતે કુદરતી કોલસો કામ કરે તેવું જ આ કોલસો કામ કરી શકે.
હિંમતનગર નગરપાલિકાએ સૌપ્રથમ પર્યાવરણની જાળવણી માટે એક નવતર પ્રયાસ હાથ ધર્યો છે અને જેને લઈને શહેરની ગંદકી તો સાફ થશે જ, આ ઉપરાંત આર્થિક લાભ પણ મળશે. તો સમગ્ર Gujarat ની નગરપાલિકા દ્વારા આ પ્રકારે કામગીરી કરવામાં આવશે. પર્યાવરણને નુકસાન કરતું પ્લાસ્ટિકનો ઉપયોગ થકી કોલસાની અવેજી પૂરી પાડવામાં આવશે. Bureau report, Nirman news, Himmatnagar.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સરદાર પટેલ સ્ટેડિયમમાં સત્યાવીસથી એકત્રીસ તારીખ સુધી Gujarat inter municipal corporation T twenty day night cricket ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં આઠ મહાનગરપાલિકાના મેયર સહિત મ્યુનિસિપલ કમિશનરની ટીમ ભાગ લેશે. સુરત, ભાવનગર, રાજકોટ, વડોદરા, જામનગર, અમદાવાદ સહિત આઠ મહાનગરપાલિકાની મેયરની ટીમ તેમજ કમિશનરની ટીમ ટી ટ્વેન્ટી મેચ રમશે.
અમદાવાદમાં સરદાર પટેલ સ્ટેડિયમ ખાતે સત્યાવીસ તારીખથી એકત્રીસ તારીખ સુધી જે ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાવાની છે તેને લઈને અત્યારે તડામાર તૈયારીઓ જે છે તે ચાલુ કરવામાં આવી છે. Gujarat મ્યુનિસિપલ ઇન્ટર જે ટી ટ્વેન્ટી મેચનું જે આયોજન છે તે કરવામાં આવ્યું છે, જેમાં આઠ જુદા જુદા મહાનગરપાલિકાના મેયર તેમજ આઠ મ્યુનિસિપલ કમિશનર એટલે કે સોળ ટીમ જે છે તે અહીંયા મેચ રમશે. કહી શકાય કે જે પ્રમાણે જુદા જુદા મહાનગરપાલિકાના મેયર તેમજ કમિશનર જે છે તે અહીંયા મેચ રમશે, તેને લઈને અત્યારે તૈયારી છે તે ચાલુ કરવામાં આવી છે. ભાવનગર, જામનગર, વડોદરા, રાજકોટ સહિતના જુદા જુદા જે આઠ મહાનગરપાલિકા છે તેના મેયર તેમજ કમિશનર જે છે તે મેચ રમવા રમવાના છે, તેને લઈને અત્યારથી જે તૈયારીઓ છે તે ચાલુ કરવામાં આવી છે. કેમેરામેન ગૌતમ દુલેરા સાથે બ્રિજેશ દવે, અમદાવાદ.
અદ્વૈત સાર્વજનિક ટ્રસ્ટ સંચાલિત શ્રી બુટેશ્વર મહાદેવ મેળા સમિતિ દ્વારા મહાશિવરાત્રિના અવસરે દર વર્ષે રાષ્ટ્રીય કક્ષાનો અને Gujarat નો સૌથી મોટો મેગા અશ્વ શો જસરા બનાસકાંઠા જિલ્લાના લાખણી તાલુકાના જસરા ગામે આયોજન કરવામાં આવે છે. આ વર્ષે આગામી ચાર એપ્રિલ બે હજાર ચોવીસથી લઈને આઠ એપ્રિલ બે હજાર ચોવીસ મહાશિવરાત્રિ સુધી આ યોજાનાર છે, જેમાં અશ્વ, ઊંટ અને સાથે ડોગની પણ વિવિધ હરીફાઈઓ અને પ્રદર્શનો યોજવામાં આવશે. આ સમિતિએ આ વર્ષથી જસરા મહોત્સવ એવા નામથી સમિતિનો નવો લોગો પણ બનાવ્યો છે, જેને Gujarat વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ લોન્ચ કર્યો છે. આ અશ્વ શો જે Gujarat માં યોજાતા અશ્વ મેળાઓમાં સૌથી મોટો અશ્વ શો છે, જે માત્ર Gujarat પૂરતો સીમિત નહીં પરંતુ Gujarat, રાજસ્થાન, મહારાષ્ટ્ર, પંજાબ, મધ્યપ્રદેશ, હરિયાણા સહિત સમગ્ર દેશના વિવિધ રાજ્યોમાંથી અશ્વ અને અશ્વપાલકો તેમાં આવશે.
જે કાર્યક્રમ કરીએ છીએ જેમાં સરકારના પશુપાલન વિભાગ અને પ્રવાસન વિભાગ અમને સહયોગ પણ કરે છે. તે સિવાય બ્રીડર્સ અને અન્ય લોકો પણ આમાં અમને સહયોગ કરતા આવ્યા છે. આ વખતે એક હજારથી વધુ અશ્વો ભાગ લે અને એને નો ઓવર લક્ષ્યાંક અમે પાર પાડીએ. એની સાથે સાથે નવા લોગાનું લોન્ચિંગ પણ આજે Gujarat વિધાનસભાના આદરણીય અધ્યક્ષ સન્માનીય શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબના દ્વારા વિધાનસભા કાર્યાલય ખાતેથી નવા જસરા મહોત્સવ એવા નામથી નવા લોગાનું અમે લોન્ચિંગ કરવા જઈ રહ્યા છીએ. આગામી દિવસોમાં ગૌમાતાની પણ પ્રતિયોગિતાઓ અમે કરવાના છીએ અને એ સિવાયની અનેક ખેલ મહાકુંભ સહિતની પ્રતિયોગિતાઓ આની સાથે સાંકળી અને આ કાર્યક્રમ પાંચ દિવસનો થાય છે, એના બદલે દસ અને પંદર દિવસનો કાર્યક્રમ લંબાવી શકાય અને દેશના સૌથી મોટા શો તરીકે જે ચાલે છે એને વધારે મોટો બનાવવાનો અમારો પ્રયત્ન છે. અને એટલા માટે આજે આખી સમિતિ દ્વારા અમે આજે માનનીય શંકરભાઈને મળી અને લોગોને લોન્ચ કરવા માટે આવેલ છીએ.
આણંદના વલ્લભ વિદ્યાનગર સરદાર પટેલ યુનિવર્સિટી ખાતે નવ મતદાતાઓ માટે ભારતીય જનતા પાર્ટી દ્વારા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વડાપ્રધાન NarendraModi એ વર્ચ્યુઅલી જોડાઈને નવા મતદાતાઓ સાથે સંવાદ કર્યો હતો. આ પ્રસંગે સાંસદ મિતેશ પટેલ, ભાજપ પ્રમુખ રાજેશ પટેલ, સરદાર પટેલ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર નિરંજનભાઈ પટેલ, ભાજપ સંગઠનના હોદ્દેદારો, કાર્યકર્તાઓની ઉપસ્થિતિ જોવા મળી હતી. ત્યારે વડાપ્રધાન NarendraModi હાલ દેશની ઉપલબ્ધતાઓ અને આવનારા દેશનું ભવિષ્ય માટે તેઓ શું યોગદાન આપી શકે છે તે બાબતથી અવગત કરવાનો પ્રયાસ કર્યો હતો.
આજે સમગ્ર દેશમાં ભારતીય જનતા યુવા મોરચા દ્વારા નમો નવ મતદાતા સંમેલનોનું આયોજન થયું. એના ભાગરૂપે આણંદ જિલ્લામાં પણ દસ જગ્યાએ આવા વિવિધ કાર્યક્રમો થયા. એમાં આજે અમે વલ્લભ વિદ્યાનગર ખાતે યુવા મોરચાના અમારા જિલ્લા અધ્યક્ષ ભાઈ શ્રી પ્રતિકભાઈ અને તેમની ટીમ સાથે ઉપસ્થિત રહ્યા. ખૂબ મોટી સંખ્યામાં નવા મતદારો, ભાઈઓ, બહેનો, યુવાનો, જે આ દેશના વિકસિત ભારત સંકલ્પ યાત્રાના યાત્રીઓ છે, એ બધા જ હાજર રહ્યા અને માન્ય નરેન્દ્રભાઈ, આપણા Gujarat ના પનોતા પુત્ર અને વિશ્વ નેતા એવા, એમણે એમના વિચારો વ્યક્ત કર્યા કે લોકશાહીમાં એક મતનું શું મૂલ્ય હોય છે અને એમનો મત કોના માટે હોવો જોઈએ. એક સુંદર સમજ સાથે, એક નવી ઉર્જા સાથે યુવાનો આજે અભિભૂત થયા છે. ત્યારે સમગ્ર આયોજન બદલ અમારી જિલ્લાની યુવા મોરચાની ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
ગીર સોમનાથના હરમડિયા ગામે બે સગા ભાઈઓ પર છરી વડે હુમલો થતા એકનું મૃત્યુની એકની હાલત પણ ગંભીર છે. પ્રેમ પ્રકરણનું મનદુખ હોવાનું પ્રાથમિક તારણ બહાર આવ્યું હતું, ત્યારે ગંભીર રીતે ઘાયલને ઉના પ્રાથમિક સારવાર આપીને જુનાગઢ તેને રિફર કરવામાં આવ્યો હતો. અને સાથે ગામમાં રહેતા ઋત્વિક ઉર્ફે ગંભીર ધીરુભાઈ ખસિયા, તેમનો સગોભાઈ હરદીપ ઉર્ફે હકો ધીરુભાઈ ખસિયા, બંને ભાઈઓને સવારે ગામમાં પાન મસાલાની દુકાન ચલાવતા રાજા ગંગદેવ નામના વ્યક્તિ સાથે બબાલ થઈ હતી, જેના કારણે પાન મસાલાની દુકાન ચલાવનાર રાજાએ છરી અને તીક્ષ્ણ હથિયારથી બંને ભાઈઓ પર તૂટી પડ્યો હતો. ઋત્વિક ઉર્ફે ગંભીર ધીરુભાઈ ખસિયા તેને ત્યાં ઢળી પડ્યો હતો અને ઘટનાસ્થળે દમ તોડ્યો હતો. તો બીજી બાજુ તેનો સગો ભાઈ જે ઘાયલ થતા તેને જુનાગઢ ખાતે ખસેડવામાં આવ્યો હતો.
પ્રાથમિક માહિતી મુજબ આજરોજ હરમડિયા ગામે મર્ડરનો બનાવ બનેલ છે, જેમાં ઋત્વિક ઉર્ફે ગંભીર ધીરુભાઈ ખસિયાનું મરણ થયેલ છે તથા હરદીપ ઉર્ફે હક્કો ધીરુભાઈ ખસિયા ઘાયલ છે. બનાવ સવારના નવથી દસની વચ્ચે બનવા પામેલ છે. બનાવની જાણ થતાં જ પોલીસે તાત્કાલિક બેથી ત્રણ ટીમો બનાવી આરોપીની તપાસ શરૂ કરેલ, જેમાં ગણતરીના કલાકોમાં જ એલસીબી દ્વારા આરોપીને હસ્તગત કરવામાં આવેલ છે. પ્રાથમિક રીતે જૂના પ્રેમ પ્રકરણને કારણે મનદુખ હોવાને કારણે આ બનાવ બન્યો હોવાનું જણાઈ આવે છે.
મહેસાણા જિલ્લામાં ગર્ભવતી મહિલાઓમાં કુપોષણ હોવાનું અનેકવાર સામે આવ્યું છે, પણ હવે કુપોષણથી પીડિત મહિલાઓ ઉપરાંત ગર્ભવતી મહિલાઓમાં તમાકુ સેવનનું પ્રમાણ પણ વધ્યું છે. ખેરાલુ પંથકમાં થોડાક સમય પહેલા ગર્ભવતી મહિલાનું પ્રસૂતિ દરમિયાન મૃત્યુ નિપજ્યું હતું. ત્યારબાદ હાથ ધરાયેલી તપાસમાં વિવાદના અંતે મહિલા તમાકુનું સેવન કરતી હોવાનું પણ સામે આવ્યું હતું. ત્યારે મહેસાણા જિલ્લા આરોગ્ય વિભાગે શરૂ કરેલી તપાસમાં સરકારી દફતરે નોંધાયેલી સત્તર હજાર બસો ચુમ્મોતેર જેટલી ગર્ભવતી મહિલાઓની ચકાસણી શરૂ કરવામાં આવી હતી અને મહિલાઓમાં તમાકુનું સીધું સેવન કરતી હોવાનો પણ ખુલાસો થયો હશે. તો એકસો ને ચાર જેટલી સગર્ભા મહિલાઓ ધૂમ્રપાન કરતી હોવાનું પણ સામે આવ્યું હતું. ત્યારે સેવન અને ધૂમ્રપાન કરતી હોવાના આંકડા સામે આવતાની સાથે જ મહિલાઓને સારવાર, સમજણ અને વ્યસન છોડાવવાના પ્રયાસો પણ શરૂ કરવામાં આવ્યા હતા.
સગર્ભા માતાઓની અંદર પણ આપણને એવું ધ્યાનમાં આવ્યું છે કે તમાકુનું વ્યસન થાય છે, પરંતુ એક્ઝેક્ટલી અમને માતા મરણની જ્યારે કલેક્ટર સાહેબના અધ્યક્ષસ્થાને મિટિંગ કરીએ છીએ ત્યારે એ એકથી બે માતાઓ એવી પણ હતી કે જેની અંદર આપણને એવું જાણવા મળ્યું કે સગર્ભા માતાઓમાં તમાકુનું વ્યસન હતું ને એના કારણે હાઈ રિસ્ક બનીને માતા મરણ થયું. એટલે એ વખતે જ ત્યાંથી માનનીય જિલ્લા વિકાસ અધિકારી સાહેબે સૂચના આપી કે આપણે આવો એક ડેટા બી લેવો જોઈએ, કારણ કે એનો કોઈ સ્પેસિફિક કોઈ જગ્યાએથી ડેટા લેતા નહોતા. એટલે આપણે એક ટેકો સોફ્ટવેરની અંદર એનો ડેટા પણ એડ કરાવ્યો અને ડેટા એડ કરાવ્યો તો જ્યારે જાણવા મળ્યું કે આપણા જિલ્લાની આશરે અત્યારે સત્તર હજારથી વધુ સગર્ભા માતાઓ છે, એમાં ત્રણસો ને પિસ્તાલીસ સગર્ભા માતાઓ એવી નીકળી કે જેની ટોબેકોનું વ્યસન છે.
કયા કયા પ્રકારના વ્યસન છે?
એમાં ત્રણસો પિસ્તાલીસ સગર્ભા માતાઓમાં તમાકુનું વ્યસન હતું કે જે ગુટખા, પાન મસાલા જે આપણે કહીએ તે, અને સો ઉપર જેટલી સગર્ભા માતાઓ એવી પણ નીકળી એમાંથી કે જેમને બીડીનું વ્યસન કે સ્મોકિંગ કરતા હતા.
કચ્છનું ધોરડો ગામ વિશ્વ વિખ્યાત બની જવા પામ્યું છે. તાજેતરમાં ધોરડો ગામનો વિશ્વના શ્રેષ્ઠ પ્રવાસન વિલેજની યાદીમાં સમાવેશ કરવામાં આવ્યો છે. ત્યારે હવે છવ્વીસમી જાન્યુઆરીના કર્તવ્ય પથ પર યોજાનાર પરેડમાં ધોરડો ગામની ઝાંખી જોવા મળશે. કચ્છનું રણ એ Gujarat ની આગવી ઓળખ બની ગયું છે. સફેદ રણમાં પ્રતિવર્ષ Gujarat સરકાર દ્વારા યોજાતા રણોત્સવના માધ્યમથી દેશ વિદેશના અનેક પ્રવાસીઓ ધોરડોની મુલાકાત લેતા હોય છે. ત્યારે દેશના વડાપ્રધાન NarendraModi જ્યારે Gujarat ના મુખ્યમંત્રી હતા તે સમયે ધોરડોમાં રણોત્સવની શરૂઆત કરવામાં આવી હતી, જેના કારણે ધોરડો આજે વિશ્વ ફલક ઉપર ઉભરી રહ્યું છે.
ની જે ટેબલ ઝાંખી રણ છવ્વીસમી જાન્યુઆરીના દિવસે દિલ્હી પરેડ ગ્રાઉન્ડમાં નીકળી રહી છે, એ મારા માટે બહુ ગૌરવની વાત છે, અમારા કચ્છ માટે ગૌરવની વાત છે. કારણ કે ધોરડો એક નાનકડું ગામ છે, છેવાડાનું ગામ છે. અમે ક્યારે કલ્પના પણ ન કરી હતી કે અમારું ગામ આ લેવલે પહોંચશે કે એક આપણા દેશના પરેડ ગ્રાઉન્ડમાં પણ એનો સમાવેશ થઈને એની ઝાંખી લોકો નિહાળી અને વિકાસ નિહાળી અને લોકો આનંદ કરશે અને પ્રવાસનને વેગ મળશે, એ અમે ક્યારે વિચારી ન શક્યા હતા. એ લેવલે આજે ધોરડોનો વિકાસ થયો છે, ધોરડોની પ્રગતિ થઈ છે. વ્હાઇટ રણ જે વર્ષોથી હતો, પણ આ વ્હાઇટ રણમાંથી આજે આ લેવલે ગામનો વિકાસ અને ગામનો નામના મળી અને ગામના લોકોને રોજગારી મળી, એ NarendraModi સાહેબના જ અમે આભારી છીએ. કારણ કે આ રણ તો પહેલાં પણ હતો, પણ આવડો એનો વિકાસ ન થયો હતો. જે આ બે હજાર પાંચથી જ્યારે રણોત્સવ ચાલુ થયો ત્યારથી કરી આજ દિવસ સુધી સતત ધોરડોમાં ખૂબ પ્રગતિ થઈ રહી છે, રણોત્સવ ચાલે છે, લોકો આવે છે, જેના કારણે આખા વિસ્તારને, ધોરડો નહીં પણ ઓલ ઓવર કચ્છને ફાયદો થાય છે. આજે પણ અમારા માટે ગૌરવની વાત છે કે આ ધોરડોની ટેબલ ઝાંખી એક પરેડ ગ્રાઉન્ડમાં સમાવેશ કરી અને જે આખી દુનિયા સમક્ષ એક મૂકી રહ્યા છે, એ બદલ હું ભારત સરકારનો આભારી છું, Gujarat સરકારનો આભારી છું. અને અમારે હમણાં યુએનડબ્લ્યુટીઓએ પણ ધોરડોને બેસ્ટ ટુરિઝમ વિલેજ તરીકે ને ઇન્ટરનેશનલ સંસ્થાએ જે બેસ્ટ ટુરિઝમ વિલેજ તરીકે જાહેર કર્યો, એ પણ બહુ ગૌરવની વાત છે. એ લોકોનો પણ આભારી છે. આ ધોરડો ખૂબ પ્રગતિ કરી રહ્યો છે, ખૂબ વિકાસ થઈ રહ્યો છે, એ અમારા માટે, અમારા ગામ માટે, અમારા વિસ્તાર માટે, અમારા કચ્છ માટે બહુ ગૌરવની વાત છે.
રાજકોટના રેલનગર વિસ્તારમાં આવેલી ભગીની નિવેદિતા ટાઉનશીપમાં પાણીની સમસ્યા સર્જાઈ હતી. પાણીની ફરિયાદને લઈને મહિલાઓનું ટોળું આરએમસી કચેરીએ પહોંચ્યું હતું. ત્યારે બે હજાર ઓગણીસમાં સોસાયટી બની હતી ત્યારે પાણી વેરા કોઈ બિલ આપ્યા ન હતા. એકાએક બે દિવસ પહેલા અઠ્યાવીસ લાખનું પાણીનું બિલ ફટકારીને પાણીનું કનેક્શન કાપી નાખવામાં આવતા સ્થાનિકો રોષે ભરાયા હતા. ત્યારે સોસાયટીમાં હાલ ત્રણસો આઠ જેટલા ફ્લેટ છે, એકસો ને પાસઠ જેટલા પરિવાર ત્યાં રહે છે, જે હાલ પાણી વગરના છે. ત્યારે સ્થાનિક લોકોએ પાણી મુદ્દે રજૂઆત કરવા આરએમસી કચેરી ખાતે પહોંચ્યા હતા.
ત્રણમાં આવેલ જે આવાસ યોજનાના જે પાણી વેરો વધી અને ટેક્સ વેરો જે ભરવાનો બાકી હતો એટલે નળ કનેક્શન કાપવામાં આવ્યા છે. કોઈ પણ માળખાકીય સુવિધા જ્યારે જરૂરિયાતમંદ પરિવારોને કેન્દ્રની સરકાર, રાજ્યની સરકાર કે મહાનગરપાલિકા આવાસો આપતી હોય, જરૂરિયાત મુજબ ગરીબ પરિવારોને આવાસો આપતી હોય, આવાસો છે એ બહુ સારી સારી એરિયાની અંદર એક ટોકન દરે અમે લોકો આવાસ આપતા હોઈએ છીએ. પરંતુ સરકારના નિયમ મુજબ પાણી વેરો અને હાઉસ ટેક્સ વેરો તો ભરવાનો બધાને થતો હોય છે, સરકારી કચેરીઓને પણ ભરવાનો થતો હોય છે. પરંતુ આપના માધ્યમથી જે જાણવા મળ્યું છે અમને વિષય કે જે જરૂરિયાતમંદ પરિવારોના નળ કનેક્શન કાપવામાં આવ્યા છે, તો હું ખાતરી આપું છું કે એમને મુદત પણ આપવામાં આવશે અને અમે પાછા નળ કનેક્શન એના ચાલુ કરીએ છીએ. તમારા તમારા માધ્યમથી સૌને જણાવવા માંગુ છું કે કોઈ પણ સિટીઝને જ્યારે વર્ષ જ્યારે પૂરું થતું હોય ત્યારે વોર્ડ ઓફિસરે વોર્ડ ઓફિસે જઈ અને બિલ ભરવાનું હોય છે. બિલ ક્યારેય કોઈ કોઈને બિલ ક્યારેય ઘરે નથી આવતા. વર્ષોથી મહાનગરપાલિકામાં એ પ્રથા બંધ થઈ ગઈ છે. રાજકોટની સમગ્ર દેશની અંદર આ વર્ષ જ્યારે પૂરું થાય ત્યારે આપણી એક નૈતિક જવાબદારી છે કે આપણે ટેક્સ ભરવો જોઈએ. આપણને ઇન્કમ ટેક્સનું બિલ આવતું નથી, તેમ છતાં આપણે લોકો ભરીએ છીએ. એવી જ રીતે ટેક્સ આપણે ભરવા જવો પડે, પણ જરૂરિયાતમંદ અને નાના પરિવારો છે એટલે હું આપના માધ્યમથી ખાતરી આપું છું કે હાલ પૂરતું એને પાણીનું કનેક્શન પાછું ચાલુ કરાવી દઈશું, પણ જે કાંઈ ભરવાપાત્ર રકમ છે એ તો એને ભરવી જ પડે.
અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.